હલો મારા વાલા મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાના છીએ MCom semester 1 account 1 અને તેમાં પણ સંચાલકીય મહેનતાણા નામના ચેપ્ટરની. મિત્રો, આપણે આગળ વિડીયોમાં વધીએ એ પહેલાં મારી એક તમને વિનંતી હતી, કદાચ તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી કરીને મારા નવા વિડીયો આવે ને એની તુરંત તમને જાણ થઈ શકે અને તમે તમારા શિક્ષણમાં વધારો કરી શકો. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ. મિત્રો, આજે આપણે account 1 અને તેમાં પણ સંચાલકીય મહેનતાણા નામના ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ. મિત્રો, આ ચેપ્ટર છે એ પ્રેક્ટિકલ છે, પરંતુ મિત્રો આગળ આપણે દાખલા ગણીએ ને એ પહેલાં થોડીક બેઝિક થિયરીની આપણને જાણ હોવી જોઈએ, જેથી કરીને દાખલો ગણતા હોઈએ ત્યારે સરળતા રીતે આપણે ગણી શકીએ અને આપણને સમજ પણ પડી શકે કે દાખલો કેવી રીતે ગણવો. તો ચાલો મિત્રો, થોડી આપણે બેઝિક થિયરી મેળવીએ. તો મિત્રો, કોઈ પણ દાખલો તમે ગણતા હોઈએ સંચાલકીય મહેનતાણા નામના ચેપ્ટરનો, તો સૌપ્રથમ તમને આ સ્ક્રીન પર દેખાય છે ને એ પ્રમાણેનું આખું ફોર્મેટ બનાવવું પડશે. હા મિત્રો, જેથી કરીને એકદમ સરળતા રીતે દાખલો ગણી શકીએ અને તમે આમાં સારા એવા સ્કોર પણ મેળવી શકો. તો મિત્રો, તમારે કોઈ પણ દાખલો ગણવો છે સંચાલકીય મહેનતાણા નામના ચેપ્ટરનો, કંઈ વાંધો નહીં. સૌપ્રથમ તમારે હેડિંગ આપી દેવાનું, શું? કલમ 349 મુજબ ચોખ્ખો નફો દર્શાવતો પત્રક. આ પ્રમાણે હેડિંગ આપી દો, નીચે લખી આપો વિગત, રકમ રૂપિયામાં, રકમ રૂપિયામાં, એ પ્રમાણે કમ્પ્લીટ ફોર્મેટ બની ગયો. ઓકે મિત્રો, ત્યારબાદનું સ્ટેપ છે મિત્રો, સૌ પ્રથમ તમારે કોઈ પણ દાખલો ગણતા હોય તમે નફા નુકસાન ખાતું, મતલબ કે કોઈ પણ દાખલો તમે ગણો છો તો લખી આપવાનું કે નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો. હા મિત્રો, ત્યારબાદ ઉમેરો કરવાનો, એટલે કે એમાં નફા નુકસાન ખાતાનો જે ચોખ્ખો નફો લખ્યો છે એમાં પ્લસ કરવાનો થશે. એટલે આપણે લખી દઈએ ઉમેરો અને એમાં શીર્ષક આપીશું મજરે ન મળે તેવા ખર્ચા. હા મિત્રો, અહીં આપણે એવા ખર્ચા લખવાના છે કે જે આપણે નફા નુકસાન ખાતામાં લખી આપ્યા છે, પરંતુ જે લખવાના ન હતા છતાં પણ લખી દીધા છે. કંઈ વાંધો નહીં, આપણે ભૂલ સુધારી અહીંયા ઉમેરોમાં લખી દઈએ. મિત્રો, આપણને દાખલામાં એક નફા નુકસાન ખાતું આપેલું છે રકમમાં, અને મિત્રો એ નફા નુકસાન ખાતામાં કંઈક ભૂલ હશે એ સુધારવાની છે, જેથી કરીને આપણે જે ફોર્મેટ બનાવીએ છીએ ને એમાં ભૂલ સુધરશે અને ત્યારબાદ જે ચોખ્ખો નફો આવે છે ને એ ચોખ્ખા નફા ઉપર આપણે મહેનતાણું આપવાનું છે. મેનેજરને, મેનેજિંગ ડિરેક્ટરને અથવા ખાલી ડિરેક્ટરને કમિશન અથવા મહેનતાણું એ નફા પર આપવાનું છે. અને ચોખ્ખા નફામાં અમુક એવી વિગતો છે જે લખવાની નથી હોતી છતાં પણ લખી આપીએ છીએ, એટલે એ ચોખ્ખા નફામાં આપણે આપવાની નથી. શું નથી આપવાનું? મહેનતાણું નથી આપવાનું. તો ચાલો સૌપ્રથમ હેડિંગ આપી દીધું, કલમ 349 મુજબ ચોખ્ખો નફો દર્શાવતું પત્રક. ઓકે, ત્યારબાદ સૌપ્રથમ શું લખી દઈએ? નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો. આટલી વિગત લખાઈ ગઈ. ત્યારબાદ ઉમેરો કરીને એક શીર્ષક આપી દઈએ, મજરે ન મળે તેવા ખર્ચા. તો મિત્રો ચાલો જોઈએ કે કેવા એવા ખર્ચા છે કે જે મજરે ન મળી શકે.
મતલબ કે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર લખી ન શકાય છતાં પણ આપણે લખી દઈએ છીએ. તો મિત્રો જોઈએ તો અનામતો. મિત્રો કોઈ પણ પ્રકારની અનામત તમને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દેખાય છે તો તેને તમે ઉમેરોમાં લખી દો. અનામતમાં કેવા પ્રકારની અનામત આવે જોઈએ? સામાન્ય અનામત, રોકાણ વધઘટ અનામત, રોકાણ ભથ્થા અનામત, કાલખાદ અનામત, વિકાસ વળતર અનામત, ત્યારબાદ મિત્રો રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત અનામત, ડિબેન્ચર પરત નિધિ. મિત્રો આ બધી જ અનામત છે જે તમને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દેખાઈ આવે તો તમારે ઉમેરોમાં લખી આપવાનું છે. ત્યારબાદ મિત્રો ખોટ હોય એટલે કે જમીન વેચાણની ખોટ હોય અને રોકાણ વેચાણની ખોટ હોય તો પણ તમારે ઉમેરોમાં લખી દેવાનું છે. પરંતુ મિત્રો ખોટમાં એક શરત છે, કદાચ તમે કોઈ તમારી મિલકત વેચો છો એટલે કે વાહન છે, મશીનરી છે અને જો ખોટ થાય છે તો તેને ઉમેરોમાં લખાશે નહીં. માત્ર ને માત્ર જમીન વેચાણની ખોટ અને રોકાણ વેચાણની ખોટ હોય તો જ તમારે ઉમેરોમાં લખી આપવાનું છે. ત્યારબાદ મિત્રો અમાન્ય ઘસારો. ઘણી વખત એવું હોય છે મિત્રો કે નફા નુકસાન ખાતામાં આપણે બહુ વધારે ઘસારો લખી દઈએ છીએ. કાયદેસર 50,000 રૂપિયા ઘસારો થવો જોઈએ અને આપણે લખી દઈએ છીએ 80,000 રૂપિયા. તેથી આપણે અમાન્ય ઘસારો કરીને એને એક એન્ટ્રી અહીંયા આપીએ છીએ અને બીજી એક એન્ટ્રી આપણે માન્ય ઘસારો કરીને બાદમાં આપીએ છીએ, જે હમણાં આપણે આગળ જોઈએ. ત્યારબાદ મિત્રો પ્રાથમિક ઘસારો એટલે કે શરૂઆતનો ઘસારો, ખાસ ઘસારો એટલે કે જો મિત્રો આ ઘસારાની ત્રણ એન્ટ્રી થઈ, કઈ કઈ? અમાન્ય ઘસારો, પ્રાથમિક ઘસારો એટલે કે શરૂઆતનો ઘસારો, ત્યારબાદ ખાસ ઘસારો. એ કોઈ પણ તમને દેખાય આવે તો ઉમેરોમાં લખી દેવાનું. ત્યારબાદ મિત્રો અમાન્ય દાન. જો માન્ય દાન હોય એટલે કાયદેસરનું દાન હોય તો કોઈ વાંધો નથી, પરંતુ અમાન્ય હોય કે જે માન્ય નથી એવું દાન આપણે કરેલું છે તો તેને આપણે ઉમેરોમાં લખવાનું છે. મિત્રો કામદાર સ્વૈચ્છિક વળતર હોય, કામદાર એક્સ ગ્રેશિયા ચૂકવણી હોય તો પણ તમારે ઉમેરોમાં લખી આપવાનું. કરવેરાની જોગવાઈ આપેલી છે મિત્રો, તે પણ ઉમેરોમાં લખાશે, પરંતુ મિત્રો કરવેરાની જોગવાઈ સરટેક્સ બાદ આવશે. ઘણા દાખલા એવા આવશે મિત્રો એમાં તમને સરટેક્સ કહ્યું હશે અને ઘણા દાખલા એવા છે કે જેમાં સરટેક્સ કહ્યું ન હોય. જેમાં સરટેક્સ તમને કહ્યું હોય એમાંથી કરવેરાની જોગવાઈ બાદ કરી આપવાની અને જેમાં કરવેરાની જોગવાઈ આપેલી છે અને સરટેક્સ નથી આપેલું તો તેમાં જે કરવેરાની જોગવાઈ આપેલી છે ને એ જ સેમ ટુ સેમ લખી દેવાની. પછી મિત્રો સૂચિત ડિવિડન્ડ, વચગાળાનું ડિવિડન્ડ આપેલું છે તો પણ તમારે તે ઉમેરોમાં લખી દેવાનું. ત્યારબાદ મિત્રો સંચાલકીય મહેનતાણું, સંચાલકીય ભથ્થા, પછી મેનેજર, મેનેજિંગ ડિરેક્ટર કે ડિરેક્ટરનો પગાર અને મેનેજર, મેનેજિંગ ડિરેક્ટર અને ડિરેક્ટરનું કમિશન મિત્રો એ પણ તમારે ઉમેરોમાં લખી દેવાનું. ત્યારબાદ મિત્રો શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ, એટલે કે મિત્રો આપણે શેર કે ડિબેન્ચર હોય એ બહાર પાડતા હોઈએ અને તેનો ખર્ચ થયો છે અને આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખ્યું છે તો મિત્રો તેને પણ ઉમેરોમાં લખી દેવાનું છે.
ત્યારબાદ મિત્રો પ્રાથમિક ખર્ચા, માંડી વાળેલ પ્રાથમિક ખર્ચા, ડિબેન્ચર વટાવ, એ બધું જ મિત્રો ઉમેરવામાં આવશે. જો નફા નુકસાન ખાતામાં ઉમેરો, નફા નુકસાન ખાતામાં આપણે લખ્યું હોય ને, એટલે કે ઉધાર બાજુ પર લખેલું હોય ને, તો જ ઉમેરોમાં લખવાનું, નહીં તો નહીં. અને મિત્રો ત્યારબાદ હજી થોડીક વિગત બાકી રહી છે, જોઈ લઈએ. માંડી વાળેલ ડિબેન્ચર વટાવ, મૂળ સ્થાનેથી કપાયેલ આવકવેરો TDS. મિત્રો આ મૂળ સ્થાનેથી કપાયેલ આવકવેરો છે ને એ નફા નુકસાન ખાતાના જમા બાજુ પર આપેલો છે. મતલબ કે કોઈ ડિવિડન્ડ છે અને તેમાં કૌંસમાં લખેલું છે કે મૂળ સ્થાનેથી કપાયેલ આવકવેરો, ધારો કે 50,000 છે, 5,000 છે, તો તેની વિગત આપણે ઉમેરોમાં લખીએ છીએ. ત્યારબાદ મિત્રો કાયદા મુજબ ન હોય તેવો ચૂકવેલ દાવો. કદાચ કોઈ કાયદા દ્વારા આપણને કીધું હોય કે તમારે એટલો દાવો ચૂકવવો પડશે અને ચૂકવીએ છીએ તો કોઈ પ્રોબ્લેમ નથી મિત્રો. પરંતુ ઘણી વખત આપણે એવું થતું હોય કે કાયદા મુજબ ન હોય તેવો ચૂકવેલો દાવો, તો તે પણ તમારે ઉમેરોમાં લખી દેવાનું છે મિત્રો. પાછલા વર્ષનું બોનસ, પાછલા વર્ષનો પગાર એ પણ મિત્રો તમારે ઉમેરોમાં લખવાનું છે, જો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપેલું હોય તો. કેમ કે મિત્રો પાછલા વર્ષનો પગાર અને બોનસ ચાલુ વર્ષના નફા નુકસાન ખાતામાં લખાય નહીં. ત્યારબાદ મિત્રો કાયદેસરની જવાબદારી ન હોવા છતાં ચૂકવેલ પગાર. કાયદેસર જવાબદારી નથી છતાં પણ આપણે પગાર આપીએ છીએ તો મિત્રો એ પણ નફા નુકસાન ખાતામાં લખી ન શકીએ. પછી મૂડી સ્વરૂપનો સમારકામ ખર્ચ, મૂડી સ્વરૂપનો વૈજ્ઞાનિક સંશોધન ખર્ચ હોય અને નવા શોરૂમનો ખર્ચ. મિત્રો આ બધી જ વિગત આપણે ક્યાં લખીશું? ઉમેરોમાં. ત્યારબાદ મિત્રો નવી પ્રયોગશાળા છે, વૈજ્ઞાનિક સાધનોની ખરીદી કરીએ છીએ તો પણ મિત્રો આપણે ક્યાં લખીશું? ઉમેરોમાં. તો મિત્રો આપણે અહીં ટોટલ 31 જેવા એવા ખર્ચા જોયા, મતલબ ખર્ચા જોયા અથવા એવી વિગતો જોઈએ જે નફા નુકસાન ખાતામાં લખવાની નથી હોતી છતાં લખી દઈએ છીએ, તો તેને આપણે સુધારીને ઉમેરોમાં લખી દેવાની છે. અને મિત્રો તમારે ગભરાવાની જરૂર નથી, એમ કે આ બધી જ વિગતો નહીં આવે, આમાંની કોઈ કોઈ વિગતો આવશે. આ તો ખાલી આપણે સમજ માટે અહીં બધી વિગત આવરી લીધી છે. ત્યારબાદ મિત્રો એટલું થઈ ગયું. સૌપ્રથમ આપણે શું લખ્યું? નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો, એમાં આપણે ઉમેરો કરી લખી દઈએ મજરે ન મળે તેવા ખર્ચા. એ ખર્ચામાં જો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર તમને અહીં આપણે જોયા એવા 30-31 જેવા ખર્ચા દેખાઈ આવે તો તમારે લખી દેવાના છે. ત્યારબાદનું સ્ટેપ છે મિત્રો બાદ કરીને લખવાનું, એટલે કે એમાંથી આ બંને ઉપરની જે બંને વિગત છે ને એમાં જ આપણે માઇનસ કરીશું. શું? મજરે ન મળે તેવી આવક, કે જે આવકો છે એ લખી શકાય નહીં છતાં પણ લખી છે તો તેને આપણે બાદ કરીશું. અથવા અમુક ખર્ચ એવા હોય મિત્રો નફા નુકસાન ખાતામાં લખવાના હોય છે અને છતાં પણ લખેલા નથી તો તેને આપણે માઇનસ કરીશું. હા મિત્રો, તો ચાલો એવા ખર્ચા જોઈએ. હેડિંગ આપી દઈએ સૌપ્રથમ. સૌપ્રથમ તો આપણે હેડિંગ આપેલું હોય નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો આઉટર કોલમમાં, ત્યારબાદ એમાંથી બાદ કરીએ મજરે ન મળે તેવા ખર્ચા અને એમાં પ્લસ કરીએ મજરે ન મળે તેવી આવકો. તો ચાલો મિત્રો આવકો જોઈએ. તો મિત્રો બિન સરકારી સબસિડી, ધારો કે કોઈ સરકારી સબસિડી છે તો તેની કોઈ પણ એન્ટ્રી નહીં થાય, પરંતુ મિત્રો બિન સરકારી સબસિડી આપેલી હોય તો તમારે માઇનસમાં એટલે કે બાદમાં મજરે ન મળે તેવી આવકના શીર્ષક હેઠળ લખી દેવાની. ત્યારબાદ મિત્રો નહીં ચૂકવાયેલ ડિવિડન્ડ, જપ્ત થયેલા શેરના વેચાણ પર નફો, શેર પ્રીમિયમ હોય તો બધું જ તમારે બાદમાં લખવાનું મિત્રો. પછી મિત્રો ડિબેન્ચર પરતનો નફો હોય, ત્યારબાદ મિત્રો ચાલુ વર્ષ બોનસની જવાબદારી જો બાકી હોય તો મિત્રો ઘણી વખત દાખલામાં એવું તમને કહ્યું હશે કે ચાલુ વર્ષની બોનસની જવાબદારી 10,000 રૂપિયા બાકી છે અથવા ચૂકવેલ જ નથી, તો તમારે મિત્રો એ એન્ટ્રી માઇનસમાં કરવાની, એટલે કે મજરે ન મળે તેવી આવકના શીર્ષક હેઠળ કરી દેવાની. કેમ કે મિત્રો ચાલુ વર્ષે આપણે બોનસ આપવાનું છે તો તેની વિગત નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર લખાય, પરંતુ આપણે કાં ઓછી લખી આપી છે અથવા લખવાનું ભૂલાઈ ગયું છે, કંઈ વાંધો નહીં, આપણે બાદમાં લખી દઈએ, જેથી કરીને જે વિગત ભૂલાઈ ગયેલી છે એ સુધરી જાય. ત્યારબાદ મિત્રો આપણે નફો કરીએ છીએ, એટલે કે જમીન વેચાણનો નફો હોય, રોકાણ વેચાણનો નફો હોય અને નફા નુકસાન ખાતાની ગયા વર્ષની બાકી એટલે કે ગયા વર્ષનો નફો આપેલો હોય તો પણ તમારે તે બાદમાં લખવાનું છે. ત્યારબાદ મિત્રો આવકવેરા રિફંડ, નહીં ચૂકવાયેલ મદદ, અમાન્ય મૂડી નફો, એ પણ તમારે મિત્રો મજરે ન મળે તેવી આવકના શીર્ષક હેઠળ લખવાનું છે. તો મિત્રો ટોટલ 12 જેવી વિગતો એવી છે કે જે તમારે બાદમાં એટલે કે માઇનસ કરીને લખવાનું છે, એટલે કે મજરે ન મળે તેવી આવકના શીર્ષક હેઠળ લખી દેવાનું છે. તો મિત્રો સૌપ્રથમ આપણે લખ્યું નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો, એમાં આપણે ઉમેરો એટલે કે પ્લસ કર્યું મજરે ન મળે તેવા ખર્ચા, અને મિત્રો તેમાંથી આપણે બાદ કર્યું, શું કર્યું? બાદ કર્યું કે મજરે ન મળે તેવી આવકો. તો મિત્રો આ બંનેનો કમ્પ્લીટ ટોટલ સરવાળો બાદબાકી કરતાં જે વિગત આવે છે એ મિત્રો આપણે કલમ 349 મુજબનો ચોખ્ખો નફો આવી ગયો. તો મિત્રો જે આ ચોખ્ખો નફો છે એના ઉપરથી આપણે સંચાલકોને મહેનતાણું આપવાનું છે. અને મિત્રો સંચાલકોને, મેનેજરને, મેનેજિંગ ડિરેક્ટરને જે પગાર, કમિશન અને મહેનતાણું આપવાની ટકાવારી છે જે આપણે દાખલામાં જ્યારે પોઈન્ટ આવશે ને ત્યારે સમજશો, જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું રાખીએ અને મિત્રો આપણા નવા વિડીયોમાં એટલે કે આના પછીના વિડીયોમાં દાખલા નંબર 1 ચોપડીનો જે આપેલો છે ને એ ગણવાના છીએ. અને મિત્રો જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દો, જેથી કરીને નવો વિડીયો આવે ને તુરંત તમે તે જોઈ શકો, નિહાળી શકો. તો ચાલો મિત્રો મળીએ નવા વિડીયો સાથે. ધન્યવાદ.